Digital Yug, a daily local news channel of Bharuch.
MRF કંપનીના 50થી વધુ ટ્રેની કર્મચારીઓએ હંગામો મચાવી કાયમી નોકરીની માંગ પૂરી કરવા કંપનીના ગેટ ઉપર વિરોધ નોંધાવ્યો હતો. દહેજ સ્થિત MRF કંપનીમાં ટ્રેની કર્મચારીઓએ પરમેનન્ટ નહીં કરતા ગેટ ઉપર કર્મચારીઓએ હંગામો મચાવી દીધો હતો. જ્યાં સુધી પોતાની માંગ પૂરી ન થાય ત્યાં સુધી કામદારોએ લડી લેવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. દહેજના રૈયા નજીક આવેલ MRF કંપનીમાં નોકરી પર કાયમી નહીં કરતા 50થી વધુ ટ્રેની કામદારોએ કંપની ગેટ ઉપર હંગામો કરી ભારે વિરોધ નોંધાવ્યો હતો. તેઓની સાથે કંપનીએ છેતરપિંડી કરી હોવાની વાત જણાવી હતી. હાલ તો કંપની ગેટ પર કામદારો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે, તો બીજી તરફ કંપની સંચાલકોએ ટ્રેની કામદારોને એનએપીએસ હેઠળ કામ કરવા જણાવ્યું હતું. જોકે ટ્રેની કામદારોએ તેમના પ્રસ્તાવને નકારી દીધો હતો. હાલ તો કામદારોએ કંપની ગેટ ઉપર પોતાની માંગ ન સ્વીકારે ત્યાં સુધી લડી લેવાની ચીમકી ઉચ્ચારવામાં આવતા કંપની વર્તુળોમાં ખળભળાટ વ્યાપી જવા પામ્યો હતો. ઘટનાને પગલે દહેજ પોલીસ કંપની પર દોડી આવી હતી અને બાજી સંભાળી લીધી હતી.
हमारी कुछ नहीं है, जो कंपनी हमको लेके आई थी।
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो,
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
सर, मेरा नाम विक्रम सिंह चौहान है। हमको सर ITI college में कैंपस लगा था, परमानेंट जॉब के लिए लाया गया था। अब हमारे साथ सब शोषण हो रहा है और बंदों का 8-8 महीने हो गए हैं और उनको एक स्कीम लेके आए हैं 3 साल के लिए, उसमें कॉन्ट्रैक्ट में काम कराएंगे, उसके बाद निकाल देंगे। हमको सर परमानेंट के लिए लेके आए थे, हमारे प्रूफ है, रिकॉर्डिंग भी है सारी, और ये हमारे पास शोषण हो रहा है सर हमारा, और हमको बोल रहे हैं आप भी डालोगे। सर, हमें एक बार गेट की एंट्री में हो गए, आप हमारे साथ स्कीम को कैसे लागू कर सकते हो? आप जो हम लोग लेके आए थे, बस हमें कुछ नहीं चाहिए सर, जिस वादे के साथ लेके आए थे उसी वादे पर कायम रहे। MRF से हमारी यही डिमांड है। नमस्कार।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.